નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે પણ શેર બજારમાં રોકાણ કરતા હો અને નુકસાનથી બચવું હોય તો આજે આપણે વાત કરીશું કેટલીક એવી સિક્રેટ ટિપ્સ વિશે જેનો યુઝ કરીને તમે શેર બજારમાં ઓછું નુકસાન કરી શકો છો અને સારી એવી કમાણી કરી શકો છો. તો શેર બજાર અથવા કોઈ પણ શેરની સંભવિત ચાલ વિશે જાણવાની એક ટેકનિકલ એનાલિસિસ છે. આજે આપણે આ એનાલિસિસ એક મહત્વની બાબત વિશે જાણ કરીશું જેનાથી શેરની મુવમેન્ટ જાણી શકાય છે અને તમને ઓછું નુકસાન થઈ શકે છે. ચાલો આપણે ડિટેલમાં આની માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ ઝડપી કમાણીનું નામ સાંભળતા જ લોકોના મનમાં પ્રથમ વિચાર શેર બજારનો જ આવે છે. શેર બજાર બહારથી એટલું આકર્ષક લાગે છે, તેમાં પ્રવેશ્યા પછી તેટલું જ વધુ મુશ્કેલ લાગે છે. એટલે કે બધાને શેર બજારમાં બહારથી તો સારું એવું લાગે છે, સારી કમાણી લાગે છે, પણ જ્યારે રિયલમાં તમે શેર બજાર ચાલુ કરો ત્યારે જ એમાં કેટલી મુશ્કેલી આવે છે એના વિશે તમને ખબર પડે છે. અને જે કોઈ પણ ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કે અન્ય પ્લેટફોર્મ ઉપર રીલ કે શોર્ટ્સ જોઈને શેર બજારમાં રોકાણ કરવા આવે છે એને તો જેને કારણે મોટાભાગના નાના રોકાણકારો અને ટ્રેડર્સ બજારમાં નાણાં ગુમાવે છે અને માત્ર 5-10% જ નફો કરે છે. એટલે કે જે લોકો પણ ઇન્સ્ટાગ્રામમાં જે રિફ્રેશ કરી કરીને તમને પ્રોફિટ અને પીએનએલ દેખાડવામાં આવે છે એ જોઈને તમે પણ જો એફએનઓ સેગમેન્ટમાં રોકાણ કરવાનું ચાલુ કરી દો છો શીખ્યા વગર, તો તમારે પણ 100% લોસ જ જવાનું. સેબી પણ માને છે કે 5 થી 10% લોકો શેર બજારમાં એફએનઓ સેગમેન્ટમાં પ્રોફિટ કરે છે. સવાલ એ ઊભો થાય છે કે શેર બજારમાંથી કમાણી કરતા લોકો રોકાણ કરતી વખતે કઈ બાબતો પર ધ્યાન રાખે છે? જો આ અંગે જાણકારી હોય તો તમે સરળતાથી પૈસા કમાઈ શકો છો. શેર બજાર અથવા કોઈ પણ શેરની સંભવિત ચાલ વિશે જાણવાની એક રીતે ટેકનિકલ એનાલિસ્ટ, એટલે કે ટેકનિકલ એનાલિસ્ટ કરીને તમે જાણી શકો છો કે કયા શેરમાં ક્યારે મુવમેન્ટ આવી શકે છે. આજે આપણે વાત કરીશું ટેકનિકલ એનાલિસ્ટની એક મહત્વની બાબત વિશે જે શેરની મુવમેન્ટ વિશે સંકેત આપી શકે છે. આપણે અહીં ટેકનિકલ એનાલિસિસને લગતી મહત્વની કેન્ડલસ્ટિક પેટર્ન વિશે વાત કરીશું. આ પેટર્નનું નામ છે બુલિશ એંગલ્ફિંગ પેટર્ન. નામ પરથી જ જાણી શકાય છે કે આ એક બુલિશ પેટર્ન છે. જો કે આ પેટર્ન શોધવા માટે તમને ચાર્ટ રીડિંગ કરવું આવડવું હોવું જોઈએ, એટલે કે ચાર્ટ જોતા આવડવું જોઈએ. હાલ બધા બ્રોકર ડીમેટ એકાઉન્ટમાં ચાર્ટિંગ ઓપ્શન ઓફર કરે છે અને તમે તેના એપ્લિકેશન અથવા ડેસ્કટોપ વર્ઝન પર પણ પેટર્ન શોધી શકો છો. આ ઉપરાંત investing.com અને tradingview.com જેવી કેટલીક ખાસ એપ્સ અને સાઇટ ઉપર પણ માત્ર ચાર્ટિંગ કરવામાં આવે છે, એટલે કે તેમાં પણ ચાર્ટિંગ તમે શીખી શકો છો. કેવી રીતે બને છે બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન? તો અહીં આપણે ખૂબ સરળ ભાષામાં સમજવાનો પ્રયત્ન કર્યો છે. સૌપ્રથમ બે શબ્દોને અલગ કરો, બુલિશ પ્લસ ઇંગલ્ફિંગ. સામાન્ય રીતે બુલિશનો અર્થ જાણતા જ હોય છે, ઇંગલ્ફિંગ એટલે કે ગળી જવું. સમજવા માટે નીચે આ આપેલા ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ આ પ્રમાણે. પછી આપણે વાત કરીએ કે એક સ્ટોક ઘટી રહ્યો છે, ઘણી લાલ અને લીલી કેન્ડલ્સ બનતી જોવા મળે છે. હવે રાઉન્ડમાં માર્ક કરેલી લીલી કેન્ડલને જુઓ, એટલે કે આ કેન્ડલને પાછલા દિવસની કેન્ડલને સંપૂર્ણપણે ગળી ગઈ, એટલે કે પાછલા દિવસની જે કેન્ડલ છે એને સંપૂર્ણ ઓવર ઢાંકી દીધી છે. આ એંગલ્ફિંગ કેન્ડલ છે. બુલિશ એંગલ્ફિંગ પેટર્ન એક નાની લાલ અને એંગલ્ફિંગ અને તેને સંપૂર્ણ રીતે ઢાંકી દેતી લીલી કેન્ડલ જોવા મળે છે. એટલે કે એક રેડ કેન્ડલ હોય છે, એને સંપૂર્ણ રીતે કવર કરતી એક આપણને ગ્રીન કેન્ડલ જોવા મળે છે, એને બુલિશ ઇંગલ્ફિંગ કહેવાય છે. ઝેરોધા વર્સિટી અનુસાર આ પેટર્નમાં આપણે એક સાથે બે ટ્રેડિંગ સેશન જોવાના રહેશે. તમે પહેલા એક નાની લાલ કેન્ડલ જોશો અને તેના આગલા દિવસે એક મોટી લીલી કેન્ડલ. લીલી કેન્ડલ અગાઉથી લાલ કેન્ડલને કવર અપ કરેલી હોવી જોઈએ, ત્યારે એ બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન બને છે. પછી કઈ પેટર્ન છે જે સારું કામ કરી શકે છે? તો ધારો કે તમે નિયમિતપણે સ્ટોક જુઓ છો અને એક દિવસ તમે ચાર્ટ પર એંગલ્ફિંગ પેટર્ન દેખાય છે, અહીંથી તમારે સમજી લેવું કે હવે શેરનો ભાવ પલટાઈ શકે છે. અહીં ધ્યાનમાં રાખવાનું કે આ પેટર્ન 100% અસરકારક નથી. આ પેટર્ન ભાવમાં પલટાઈ જવાની શક્યતા દર્શાવે છે. એક સારો રોકાણકાર આવી પેટર્ન શોધ્યા પછી અલર્ટ મોડમાં રહે છે. એટલે કે કોઈ પણ પેટર્ન હોય 100% એક્યુરેટ તો નથી હોતી, પણ થોડો ઘણો તમને મૂવ મળે છે અને જો એવા ટાઈમે સારું તમે રોકાણ કરો અને સારા ટાઈમે તમે એક્ઝિટ પણ કરો તો તમને સારો એવો નફો થઈ શકે છે અને નુકસાનથી પણ બચી શકો છો તમે. ચાર્ટ પર ઘણી જગ્યાએ આવી પેટર્ન બનતી રહે છે. ઘણી વખત શેરની કિંમત ધીમે ધીમે વધી રહી હોય અને તેમાં આ પેટર્ન રચાય છે. ક્યારેક સ્ટોક તેની ઊંચી સપાટીએ હોય ત્યારે પણ આ પેટર્ન રચાય છે, પરંતુ આ દાખલામાં સામાન્ય રીતે કામ કરતા નથી. જ્યારે તે ચાર્ટમાં લાંબા સમય સુધી ડાઉન ટ્રેન્ડ પછી રચાય ત્યારે બુલિશ એંગલ્ફિંગ પેટર્ન કામ કરે છે એવી શક્યતા વધુ હોય છે. કે એટલે કે ચાર્ટની મધ્યમાં બનેલી પેટર્ન પર કોઈ વધુ પડતો આધાર રાખવો જોઈએ નહીં. લાંબા ઘટાડા પછી ચાર્ટમાં આવેલી આ પેટર્ન જોઈને સમજવું જોઈએ કે કિંમત પલટાઈ શકે છે. એટલે કે શેર સતત ઘટી રહ્યો હોય અને પછી તેમાં તળિયાની સાઈડમાં જો બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન બને તો તમારે માનવું કે હવે આ શેરમાં થોડો મૂવ ઉપરની સાઈડ થોડો મૂવ આપણને જોવા મળી શકે છે, ત્યારે તમે એમાં રોકાણ કરી શકો છો અને નફો કમાઈ શકો છો. પછી આપણે વાત કરીએ કે આ બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન પાછળનું લોજિક શું છે. જ્યારે કોઈ સ્ટોક ઘટતો હોય ત્યારે એવું કહેવામાં આવે છે કે બિયરની પકડમાં છે અને તેઓ સતત ભાવ નીચે લઈ રહ્યા છે. આવી સ્થિતિમાં વધુ લાલ કેન્ડલ જોશો, વચ્ચે નાની લીલી કેન્ડલ પણ દેખાશે. એક સમય એવો આવશે જ્યારે બુલ્સને લાગે છે કે ભાવમાં નોંધપાત્ર ઘટાડો થઈ ગયો છે, તેથી હવે તેઓ અહીંથી ખરીદી કરી શકે છે. જ્યારે બુલ્સ ખરીદવાનું શરૂ કરે છે ત્યારે તેમની ચાલ મોટી લીલી કેન્ડલ્સમાં દેખાય છે, જ્યાં એક સાથે ઘણા બુલ્સને લાગે છે કે સ્ટોક ખરીદવો જોઈએ. પછી તેઓ પુષ્કળ પ્રમાણમાં ખરીદી કરવાનું શરૂ કરે છે અને એક મોટી લીલી કેન્ડલ્સ બનવા લાગે છે. વધુમાં નીચે દેખાતો વોલ્યુમ બાર પણ સામાન્ય કરતા વધારે ઊંચો દેખાય છે. બુલિશ ઇંગલ્ફિંગ કેન્ડલ એ દિવસે બને છે જ્યારે ભાવ અગાઉના દિવસની સરખામણીએ ઓછો ખુલે, પરંતુ ભાવ બંધ થાય ત્યાં સુધીમાં તે આગલા દિવસના ઓપનિંગ કરતા વધારે હોય. જેમ કે ગઈકાલે શેર 100 રૂપિયા ઉપર બંધ થયો હતો, પરંતુ 105 રૂપિયા ઉપર ખુલ્યો, એટલે કે તે ઘટીને 5 રૂપિયા બંધ થયો. આજે તે શેર 98 રૂપિયા ઉપર ખુલ્યો અને ગઈકાલના ભાવ 2 રૂપિયા નીચે. અહીં બુલ્સ આવ્યા અને ખરીદી કરવા લાગ્યા. બજાર બંધ થતા તેઓ તેને 110 રૂપિયા ઉપર લઈ ગયા, એટલે કે સમગ્ર ઘટાડાને માફ સાફ કરીને બુલ્સે એ બતાવવાનો પ્રયાસ કર્યો કે તેઓ આવી ગયા છે અને બિયર્સને નહીં ચાલવા દે અને શેરને અપરની સાઈડ જવાનો ચાન્સ છે. આવી કેન્ડલ શોધવા માટે તમારે ડેઇલી કેન્ડલ્સ વાળો ચાર્ટ જોવો જોઈએ. તમે વીકલી અથવા મંથલી ચાર્ટ પણ જોઈ શકો છો જો તમે સ્વિંગ ટ્રેડ કરવા માંગતા હો તો, પરંતુ એક દિવસથી ઓછા સમયની કેન્ડલ્સ વાળા ચાર્ટ જોવા ન જોઈએ. યાદ રાખો કે બુલિશ ઇંગલ્ફિંગ કેન્ડલની પેટર્ન બનવાનો અર્થ એ નથી કે ભાવ ત્યાંથી પલટાઈ જશે. આ એક ઇન્ડિકેટર છે, જેથી તેની સાથે અન્ય કેટલીક બાબતોને ધ્યાનમાં લીધા પછી જ રોકાણનો નિર્ણય લેવામાં આવે છે. જો તમે ટેકનિકલ એનાલિસિસમાં નિપુણ નથી તો તમારે રજિસ્ટર રોકાણકારનો સલાહ અને સંપર્ક સાધવો, જેથી કરીને તમને સારી એવી સલાહ મળી રહે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન વિશે, જે તમને એક સંકેત આપે છે કે હવે આ પેટર્ન બન્યા પછી શેરના ભાવમાં આપણને સારો એવો મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જગ્યાએ શેર કરો. અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.